જોયું છે કે કે મુસલમાન મુસલમાનનો વિરોધ કરે છે? બસ હિન્દુને જ હિન્દુનો વિરોધ કરવાનો. શું છે સુરાપુરા? સુરાપુરા કોને કહેવાય? ચાલો હું તમને આજે બતાવું કે સુરાપુરા કોને કહેવાય. તો મિત્રો નમસ્કાર મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા મારા દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય સુરાપુરા દાદા. તો મિત્રો, સુરાપુરા ધામ દાનભા બાપુનો બધા જ વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિરોધ શા માટે થઈ રહ્યો છે? શું દાનભા બાપુ ખોટા છે કે ભોળાદમાં ધર્મ નથી? મિત્રો, પેલા તો ખરેખર આજે મારે સરસ મજાની વાત કરવી છે કે સુરાપુરા કોને કહેવાય, કેમ એને સુરાને પૂરા કહેવાય? નથી ખબર કોઈને. ઝવેરચંદ મેઘાણીની રસધારા વાંચો તો ખબર પડે કે સુરાપુરા કોને કહેવાય. તો પેલાના સમયની અંદર ધીંગાણા થતા. ધીંગાણા શા માટે થતા? કે કોઈ બેની બેનું દીકરી ઉપર કોઈ ખરાબ નજર કરી હોય અથવા ગાયોના ધણ વારી ગયા હોય અથવા કોઈ લૂંટારાઓ ગામ લૂંટવા આવ્યા હોય ત્યારે ધીંગાણા થતા. જ્યારે જ્યારે પણ આવી પરિસ્થિતિ આવી છે ત્યારે ગામની અંદર મૂંગીયો ઢોલ વાગે છે. જ્યારે ઢોલી મૂંગીયો ઢોલ વગાડવાનું ચાલુ કરે છે ત્યારે તે ગામના સુરવીરો અને મર્દો હોય છે તે પોતાના ઘરમાંથી બહાર આવીને મ્યાનમાંથી તલવાર કાઢી અને ઘોડા ઉપર બલાંગ મારીને રણ મેદાનમાં ચડી જાય છે. જે વ્યક્તિ ગાયોનું ધણ વારી ગયું હોય અથવા તો બેની દીકરી પર બુરી નજર કરી અને ભાગી ગયા હોય તેમની પાછળ આ મર્દો જાય છે, રણ મેદાનની અંદર પહોંચી જાય છે. કે જે રણ મેદાનની અંદર પહોંચી જાય છે એને સુરા કહેવાય. પછી કે રણ મેદાનમાં પહોંચ્યા પછી સામે જોવે છે કે પાંચ હજારનું ટોળું ઊભું છે અને આપણે તો ગામના પાંચસો છીએ.
તો સાંભળો મિત્રો, જે અસલ મરદ હોય છે ને એ પાછી પાણી નથી કરતો. જ્યારે એ પાંચસોનું ટોળું પાંચ હજારમાં ઘૂસી જાય છે, જય માતાજી બોલી અને ઝાકા ઝીકી ઝાકા ઝીકી ચાલુ કરે છે. માથા કપાઈ જાય પણ ઢલ લડે છે. એ પાંચ હજારના ટોળાને ફોરે ફોરો નીકળીને આપણો બાપ સુરો પૂરો અને જય માતાજી કરીને ધડ નીચે પડી જાય છે, એને પૂરા કહેવાય છે. અને આજકાલના લોકો માણસ તો ઠીક છે પણ સુરાપુરા દાદાને પણ નથી મૂકતા. એ તમારા કે મારા માટે નથી લડ્યો, એ આખા દેશ માટે લડ્યો છે, અઢારે વર્ણો માટે લડ્યો છે. કોઈ પણ વર્ણના સુરાપુરા દાદા હોય એ સમાજ અને દેશ માટે લડે છે, એને જ સુરાપુરા કહેવાય છે. તો મિત્રો, તો હવે વાત કરીએ દાનભા બાપુની. મિત્રો, એ સરકારી નોકરિયાત છે, એની પાસે સમય નથી, પણ ધર્મના કાર્ય માટે સમય કાઢી અને આવે છે. લાખો ભાવિક ભક્તોનું શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે આ ભોળાદ, અને આપણે તે જ ભોળાદનો વિરોધ કરવા નીકળી ગયા છીએ. વાતની ખબર નથી ને સોશિયલ મીડિયાની અંદર જેમ ફાવે એમ લોકો વિડીયો બનાવે છે, જેમ ફાવે એમ લોકો બોલે છે. અંધશ્રદ્ધાનો વિરોધ કરવો કોઈ ખોટી વસ્તુ નથી, થવો જ જોઈએ અંધશ્રદ્ધાનો વિરોધ. પણ મિત્રો, જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ને ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. કોઈ એમ કહેશે કે હું પાંચ વીઘા જમીન આપી દઉં, કોઈ એમ કહેશે કે હું પાંચ કરોડ રૂપિયા આપી દઉં, કોઈ એમ કહેશે કે દાનભા બાપુ હું આજીવન તમારો ગુલાબ થઈ ગુલામ થઈ જાઉં અને ભોળાદની અંદર તમારી સેવા કરું. અરે મારા બાપ, અરે મારા ભાઈઓ, ત્યાં સેવાની જરૂર નથી. ત્યાં ઘણા સેવા કરવાવાળા છે જે રાત ને દિવસ ભોળાદની અંદર ભક્તો સેવા કરે છે અને લાખો ભાવિક ભક્તોને ત્યાં ભોજન આપે છે. મેં તો એવું સાંભળ્યું છે કે દાનબા બાપુએ ત્યાં પ્રસાદ પણ હજી સુધી નથી લીધો, તે ઘરે જમીને આવે છે. તો શાનો વિરોધ છે? કોઈ વ્યક્તિ પાસેથી દાનબા બાપુએ પૈસા લીધા છે? નથી લીધા. વીસથી પચીસ વ્યક્તિને હું મળ્યો છું. હું મજબૂર થઈ ગયો છું આ વિડીયો બનાવવા માટે, કારણ કે હું ધર્મની સાથે છું.
એક વ્યક્તિને હું મળ્યો છું, તેને નામ દેવાની ના પાડી છે, તેમને દારૂ છૂટી ગયો. એના ઘરની અંદર એના માતા પિતા, એની પત્ની, એના છોકરાઓ પરેશાન હતા. મને પણ નવાઈ લાગી. એની પત્નીએ ત્યાં સુધી મને કીધું કે પરમ સુખની મને પ્રાપ્તિ થઈ ગઈ છે ભોળા દાદાના કારણે, કે મારા પતિએ દારૂ મૂકી દીધો છે. અમે લાખ પ્રયાસ કરી લીધા પણ એને દારૂ મૂક્યો નહોતો. તો આવા છે ભોળા દાદા કે જે દુખિયાનો બેલી થઈને અત્યારે હાજરા હજુર કળિયુગની અંદર પૂજાય છે. દારૂ મુકાવા વાળાને નહીં, દારૂ વેચવા વાળાને પકડો, એને ઘર બરબાદ કરી નાખ્યા છે. તમે કે હું એની સામે નહીં બોલીએ. શું કામ? હિન્દુ ઉઠીને હિન્દુનો વિરોધ કરવાનો હોય તો આપણે ફટાફટ બોલીએ છીએ. સાંભળ્યું છે ક્યાંય કે મુસલમાન વ્યક્તિએ મુસલમાનનો વિરોધ કર્યો છે? નથી સાંભળ્યું. વિરોધ કરતા પહેલા સાચી હકીકત જાણવી જરૂરી છે. તો મિત્રો, સાચી હકીકત જાણો. ઘણા વ્યક્તિએ મને એમ પણ કીધું કે દાદા સ્વયં કામ કરે છે તો દાનબા બાપુનું શું કામ છે? તો એને પણ મારો જવાબ સાંભળી લ્યો. જ્યારે કૃષ્ણ ભગવાન ધર્મયુદ્ધ કરવું હતું, તેમને ધર્મની સ્થાપના કરવી હતી, એક જ સુદર્શન ચક્રથી મહાભારત પૂરું કરી નાખે કૃષ્ણ ભગવાન. તો સુકામાં અર્જુનને નિમિત્ત બનાવ્યો? તો હરેક દેવસ્થાનને નિમિત્ત જોઈ છે, એટલા માટે દાનબા બાપુને સુરાપુરા ધામ દાનબા બાપુને એટલે નિમિત્ત બનાવ્યા છે. એના પાછલા જન્મના કર્મો સારા હશે. શું આપણે આવનારી પેઢીઓને આપશું? થાશે હવે સુરાપુરા પેદા થશે? આપણે નહીં થાય. શું કામ? હિન્દુ ઉઠીને જ હિન્દુનો વિરોધ કરવો છે, આમાં સુરાપુરા પેદા ના થાય. એટલે જ કહેવાય છે કે જનની જણજે તો સુરા જણજે, નહીતર રેજે વાંજ.
હવે નહીં થાય સુરાપુરા. એ તો મર્દોની વાત છે, મર્દ મર્દોની વાત મર્દ જ જાણે, તમે હું નહીં જાણી શકીએ. શું કામ? કારણ કે હિન્દુ ઉઠીને હિન્દુનો વિરોધ કરવો છે. ધન્ય છે તમારી જનતાને, ધન્ય છે. તો આવું ના કરો. અંધશ્રદ્ધાનો વિરોધ કરવો હોય તો કરો. લાખો રૂપિયા લઈને પૂજાપા મગવે છે, આ હવન કરો તમારા ઘરમાં સારું થઈ જશે, આ કરો તમારા ઘરમાં સારું થઈ જશે. દાનભા બાપુ કોઈ કોઈની પાસેથી પૈસા નથી લેતા. કોઈ એવા વ્યક્તિ પાસેથી પૈસા લીધા હોય તો મને જણાવજો, હું વિડીયો બનાવીને મૂકીશ. આપણે દાનભા બાપુનો પણ વિરોધ કરશું જો અંધશ્રદ્ધા હશે તો. પણ અત્યારે અંધશ્રદ્ધા નથી ત્યાં, ત્યાં ધર્મ ઊભું છે અને ઊભું રહેવાનું છે. દાનભા બાપુની માથે પાંચે આંગળા સુરાપુરા દાદાના રહેવાના છે. તો જે આજકાલના ભૂવો હાલી નીકળ્યા છે, એક ભુવાએ તો બકરા માંગ્યા, હમણાં મેં વિડીયો જોયો. શું માતાજી બકરા ચડે છે? આ છે આપણો ધર્મ. તો ત્યાં વિરોધ કરવા જાઓ તો સારું લાગશે. ત્યાં ધર્મ છે ત્યાં વિરોધ ના કરો. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાદેવ હર, જય સુરાપુરા ધામ ભોળાદ.